ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને જિલ્લામાં ગેરકાયદેસર પેશકદમીઓ હટાવવાનું અભિયાન શરૂ કર્યું છે. તેમાં વેરાવળ તાલુકાના ડારી ગામમાં સ્વયંભૂ જોડાયું છે અને સરપંચ તથા ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા ગામના રોડ રસ્તા ઉપર આવતા તમામ દબાણો દૂર કરવા કરેલી અપીલ સંદર્ભે લોકોએ સ્વેચ્છાએ જ પોતાના દબાણો હટાવી દીધા હતા અને ગીર સોમનાથ જિલ્લામાં પેશકદમીઓ ધારક લોકો માટે આ એક ઉદાહરણ છે.
આજ રોજ ગીર સોમનાથ જિલ્લાના ડારી મુકામે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબ જાડેજા સાહેબના જિલ્લામાં નડતરરૂપ દબાણ હટાવો ઝુંબેશ ચાલુ હોય તેમાં આજ અમારું ડારી ગામ ગ્રામ પંચાયત દ્વારા તે નડતરરૂપ ગામમાં નડતરરૂપ હોય રસ્તાઓમાં એવા દબાણો હટાવવાનું અભિયાન સ્વેચ્છાએ શરૂ કર્યું છે. તેમાં અમારી ગ્રામ પંચાયતની ટીમ દ્વારા લોકોને સમજાવવામાં આવતા તાત્કાલિક લોકો ધોરણે સ્વેચ્છાએ લોકો મારું ડારીના તમામ લોકો આજે જોડાઈ ગયા છે અને પોતાની રીતના પોતાનું દબાણ જે કર્યું હોય તે પોતાની રીતના હટાવી અને એક ગીર સોમનાથ જિલ્લામાં મારા ગામના લોકોએ એક ઉદાહરણ સ્વરૂપે આજે જે કામ કર્યું છે એ મારા ગામ માટે એના લોકો માટે ખૂબ અભિનંદનને પાત્ર છે અને મારું ગામ આવું ને આવો સહકાર આપી અને ગામ માટે નવી શરૂઆત કરે એવી મારા ગામ લોકોને શુભેચ્છા આપું છું.